Shree Raj Saree આજે ફરીથી તમારી માટે લૂઝ ફેબ્રિકનું કલેક્શન એકદમ જોરદાર લઈને આવ્યા છે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી હોય અને લાઇટ લાઇટ વિવિંગવાળી બોર્ડર હોય ને, એટલે બહેનોને ડેલી વેર પહેરવામાં અને બહાર આવે ગયામાં ખૂબ સરસ મજાની સાડીનો લુક લાગે. એમાંય તે કલર મેચિંગની વાત કરું ને તો આજે આપણે આખી સાડીનો મસ્ત મજાનો ચીકુ કલર સાથે મરૂન કલરનું કોમ્બિનેશન હોય એટલે પીસ તો એકદમ સુપર હિટ અને ઓલ ઓવર કોન્સેપ્ટ હોય એટલે નાના હોય કે મોટા બધાને સરસ લાગવાની છે. અને ચીકુ કલરમાં ખૂબ સરસ મજાના કલર મેચિંગની પ્રિન્ટેડ ડિઝાઇન એ સરસ છે બેનો. એટલે જે બહેનો આવી લૂઝ ફેબ્રિકમાં કંઈક નવું જ ગોતતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર લઈને આવે છે. ફેબ્રિક એકદમ લચકો અને એકદમ કૂણું માખણ જેવું અને એકદમ વજન વગરનો આર્ટિકલ રહેવાનો છે. સાથે કલર મેચિંગની વાત કરું ને તો અત્યારે આ ઇંગ્લિશ કલરનો ક્રેઝ બહુ જોરદાર છે બેન. એમાંથી આવી મસ્ત મજાની ચીકુની સાથે મરૂન કલર હોય એટલે કલર મેચિંગ એ ટ્રેન્ડિંગનો અને ડિઝાઇન પણ સુપર હિટ હો બેન. એમાં તમે જો જે આ પલ્લુનો લુક છે ને એ એકદમ હેવી પ્રિન્ટેડનો આપ્યો છે, કારણ કે ઓલ ઓવર કોન્સેપ્ટ હોય એટલે પલ્લુ એકદમ હેવી અને પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એ પ્રીમિયમ હોય. એમાં વચ્ચેની લુક જુઓ તમે, આપણે વચ્ચેનું છે ને ખાલી એક આ વચ્ચેની છે ને આપણે ફ્લાવર પ્રિન્ટ અને વાડીવેલા ટાઈપનું કોમ્બિનેશન રહેવાનું છે, એટલે એ આપણી સાડીમાં આખી છે બોર્ડર પ્રિન્ટેડનો લુક રહેવાનો છે. વિવિંગવાળી બોર્ડર તો આવે છે પણ પ્રિન્ટેડ બોર્ડરનો લુક પણ આપેલો છે, એટલે ડબલ બોર્ડરનું કોમ્બિનેશન છે. અને બંને બાજુ ખૂબ સરસ મજાની આપણે લેરિયા કોન્સેપ્ટમાં અને સ્ટ્રેટમાં એકદમ મસ્ત યુનિક વેરાયટીની પ્રિન્ટેડ ડિઝાઇન એ આપણે ગ્રીન શેડમાં અને મરૂન કોમ્બિનેશનમાં લઈને આવે છે, કારણ કે મરૂન અને ચીકુ કલર હોય એમાં ગ્રીન કલર તો એની ટાઈમ સુપર હિટ જ લાગે. એટલે ઓલ ઓવરમાં તમે જુઓ ને તો પલ્લુ એકદમ એકદમ હેવી પ્રિન્ટેડનો હોય અને સિમ્પલ સોબર ને બધાને સરસ લાગે ને એવો મસ્ત મજાનો પલ્લુનો લુક હોય. અને સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલો જોરદાર એકદમ પ્રીમિયમ અને કોટન બેઝ ઉપર સાડીનો લુક પહેરો ને એવી જોરદાર લાગવાની છે, કારણ કે ચીકુ કલરનું કોમ્બિનેશન એટલે તમને કોટન લુક જ આપે. એમાંય તે જે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે ને એકદમ ડિફરન્ટ વેરાયટી અને ઓલ ઓવર કોન્સેપ્ટ તો તમે ઘણા જોયા હશે, પણ આટલું મસ્ત વ્યવસ્થિત અને ડિઝાઇનવાળું બહુ મસ્ત લુક વાઇઝ ફિનિશિંગવાળું કામ આવ્યું હોય ને એટલે કાંઈ ઘટે નહીં બેન. તમે જોઈ શકો છો વચ્ચેનો આર્ટિકલ એકદમ ડિફરન્ટ વેરાયટીનો લઈને આવ્યા છે, જેમાં બોક્સ બધા અલગ અલગ શેપના અને અલગ અલગ સ્ટાઇલમાં રહેલા છે અને સાથે જેમાં પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક આવે છે ને એ બધામાં એક સરખો આવવાનો. જેમાં તમે જોઈ શકો છો ત્રણ પાનની ડિઝાઇન છે, ખૂબ સરસ મજાની વાડીવેલાની અને છૂટા છૂટા સ્ટાર ટાઈપનું આખું કોમ્બિનેશન છે. ડિઝાઇન ઓલ ઓવર છે પણ બોક્સની પેટર્ન છે ને આ અલગ અલગ રીતના મૂકી છે ને એટલે તમને એમ લાગે આખા કોન્સેપ્ટ બહુ યુનિક છે બેન. એટલે ખૂબ સરસ મજાનો આર્ટિકલ છે, ફેન્સીમાંય ચાલે અને તમારે ડેઇલી વેરમાં ચાલે ને બે વસ્તુ એકમાં આવી ગઈ છે. અને સાથે સાડી એકદમ કૂણી માખણ જેવી છે એટલે ડેઇલી વેરમાં તમારે ચાલશે ને બહાર આવે ગયામાં પણ તમારે ચાલશે, એટલો સરસ મજાનો કોન્સેપ્ટ છે. અને સાડીનું કપડું છે ને એકદમ લાઇટ વેટ તો છે પણ સાડી બંને બાજુ હરખી છે. તમે જોઈ શકો છો આગળની સાઈડ અને પાછળની સાઈડ બંને બાજુ હરખી સાડી હોય એટલે ડેલી વેરમાં પહેરવા ખૂબ સરસ મજાની કમ્ફર્ટેબલ, સાથે એકદમ યુનિક આપણે બોર્ડર વિવિંગનું કામ લઈને આવે છે બેન, કારણ કે એકદમ લચકા જેવી સાડી હોય, ડેલી વેરમાં બાર વાગ્યામાં પહેરવાની સાડી હોય ને, એની બોર્ડરનું કામ એકદમ પ્રીમિયમ આવે. તમે જોઈ શકો છો બોર્ડર કેટલી મસ્ત છે. એકદમ આપણે મરૂન કલર ઓપન કર્યો છે એટલે મરૂન કલરમાં આખું ખૂબ સરસ મજાના કલર મેચિંગ સાથે એમાં જે વિવિંગનું કામ છે બધું અલગ અલગ શેડમાં છે બેન. ઉપર ડોટ છે, નીચે લેરિયા છે, વચ્ચે પ્લેન છે અને ફરી આપણે આ યુનિક અને કોન્સેપ્ટ લઈને આવ્યા છે, કારણ કે બોર્ડરમાં આટલી મસ્ત પેટર્ન હોય એ તે ફેબ્રિક સાથે વણાકમાં કોઈ દી નીકળે નહીં, એટલે કાંઈ ઘટે ન બેન. તમે જોઈ શકો છો પાછળની સાઈડ અને આગળની સાઈડ બંને બાજુ હરખી બોર્ડર છે અને સાડી બે બાજુ સેમ કોન્સેપ્ટની છે, એટલે બધી બહેનોને છે ને રનિંગમાં સારી લાગશે અને બહાર આવે ગયામાં સારી લાગશે. ઘણા બહેનો કહેતા હશે કે આ બોર્ડર છે ને વિવિંગવાળી છે એટલે છે ને થોડુંક દૂર રહે તો એકદમ કૂણી બોર્ડર લઈને આવ્યા છે, કારણ કે સાડી કૂણી હોય ને તો બોર્ડર તમારે કૂણી જ આવે, કારણ કે ડેલી વેરમાં પાછી પહેરવા કાઢી હોય તો તમને મજા આવી જાય. એના માટે બોર્ડર પણ એટલી મસ્ત કૂણી માખણ જેવી છે, પણ સાડી પણ એટલી જોરદાર છે બેન. જો તો આરામથી પાટલી પડી ગઈ છે, પાટલી પડીને અને એનો લુક જો કેટલો મસ્ત આવે છે, કારણ કે મરૂન કલરમાં ચીકુ કલર એની ટાઈમ સુપર આવે અને ડિઝાઇનમાં તે આપણે મરૂન કલર અને ગ્રીન કલરનો જ યુઝ કર્યો છે એટલે કેટલો જોરદાર લાગે. સાથે પાટલી પર આરામથી પડી ગયો છે, લચકા જેવી પાટલી પડી. જો બોર્ડરે કેટલી મસ્ત વિવિંગ વાળી કૂણી માખણ જેવી છે અને એકદમ લાઇટ વેર કપડો, વજન વગરનું કપડું છે, એટલે તમે ગમે ત્યારે જાઓ ને આખો દી પહેરશો ને તો તમને મજા આવી જાય એવી વજન વગરની સાડી છે. અને આખો દી પ્રસંગમાં બેઠા હશો ને તોય તમને ગરમી નથી ને ઠંડી બહુ સાડી છે. અને આટલું સરસ મજાનું કપડું હોય, આટલી સરસ મજાની સાડી હોય ને તો મારી બેનું ભૂલાય નહીં. એટલા સરસ મજાનો કલર મેચિંગ આવ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. ઓલ ઓવર કોન્સેપ્ટ એટલે એની ટાઈમ સુપર હિટ અને જોરદાર, અને બ્લાઉઝ આવી જાય એવું જોરદાર અને એકદમ પ્રીમિયમ, એટલે પીસમાં કાંઈ ઘટે નહીં છે ને. એકદમ કોટન લુકનું બ્લાઉઝ, કારણ કે સાડી તમે પહેરી છે તો કોટનની લાગશે, પણ એનું બ્લાઉઝ એટલું જોરદાર આવ્યું છે. તમે જોઈ શકો છો આખું બોર્ડર મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે, એ પણ આપણે મરૂન કલરમાં અને સાથે એમાં ખૂબ સરસ મજાની ગ્રીન કલરની ફ્લાવર પ્રિન્ટની છોટી છોટી બુટી આવવાની છે ઓલ ઓવર કોન્સેપ્ટમાં અને બંને બાજુ વિવિંગવાળી બોર્ડર, એટલે બ્લાઉઝ પણ તમારે એકદમ જોરદાર બનશે હેવી લુકનું અને સાડી તો એકદમ હેવી લાગવાની જ છે. એટલે જે બેનો એટલી મસ્ત ચીકુ કલરમાં ખૂબ સરસ મજાનું મરૂન કલરનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આટલો સરસ મજાનો કલર મેચિંગ ગમ્યો હોય ને તો પણ સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે ચીકુ કલર એટલે એકદમ ફેન્સી કલર અને મરૂન કલર તો ટ્રેન્ડિંગમાં છે જ તે. સાથે બીજા બધા કલર આપણે આવી રીતના ડિફરન્ટ અને જોરદાર રહેવાના છે. એમાંથી હું તમને સ્ક્રીન ઉપર બતાવતી જાઉં, એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કલર મેચિંગ ચાર આવવાના છે, પણ ચારે ચાર સરસ મજાના અને એકદમ ડિફરન્ટ આવે. તમે જોઈ શકો છો, આ ચીકુની સાથે આપણે ખૂબ સરસ મજાનો રામા કલર રહેવાનો છે અને રામા કલર પણ કાંઈ જોરદાર લાગે છે બેન, એ કારણ કે એમાં જે મહેંદી કલરની અંદર ડિઝાઇન પણ લુક આવવાનો છે અને સાથે રાણી પિંક કલરનું પણ કોમ્બિનેશન આવવાનું છે. કેટલું જોરદાર લાગે છે. સાથે રામા કલરનો લુક છે એટલે એકદમ યુનિક અને એકદમ સરસ મજાનો. આવી રીતે જ બધાના કલર મેચિંગ ચેન્જ થવાના છે અને આપણા ચીકુ કલર તો સિમિલર રહેશે બેન. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જજો. તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજાનો મહેંદી કલર રહેવાનો છે અને મહેંદીની અંદર આપણે ડિઝાઇનમાં ખૂબ સરસ આપણે બીટ કલર પણ આવવાનો છે. જો કેટલો સરસ મજાનો લુક આવે, બધી સાડીનો પ્રીમિયમ લુક આવવાનો છે. એટલે જે બહેનોને જે સાડીનો કલર ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે એકદમ લચકા જેવું કપડું છે. જેમ તમે છે ને વાળો હશે ને એવું વળી જાય એવું કૂણું માખણ જેવું આરામથી હાથમાં હમાય જાય એવું અને એકદમ લચકા જેવું કપડું હોય અને આટલી સરસ મજાની ડિઝાઇન હોય ને તો મારી બેનું ભૂલાય નહીં. તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈ લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે સાડીનો લુક તો કાંઈ ઘટે ને એટલો છે, પણ જે બોર્ડર વિવિંગનું અને ચીકુ કલરનું કોમ્બિનેશન આવ્યું છે ને તો એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર આવ્યું છે બેન. અને ચાર કલર મેચિંગ એટલે ચારે ચાર સુપર હિટ અને જોરદાર લઈને આવ્યા છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને જો તમને આમાંથી કોઈ પણ કલર ગમ્યો હોય ને તો છે ને સ્ક્રીન ઉપર નંબર આવે ને તો બુક કરાવી લેવા. પછી છે ને આવી કૂણી માખણ જેવી સાડી અને એટલી મસ્ત બોર્ડર વિવિંગનું કામ અને બંને બાજુ છે ને ઓલ ઓવર કોન્સેપ્ટ છે ને હા ઓછો જોવા મળે, તો આટલો સરસ કોન્સેપ્ટ જોવા મળ્યો હોય ને તો તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈ લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને જો તમારે આવું નઈટ નવું કલેક્શન જોવું હોય ને તો અમારી શ્રીરાજની આઈડી અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં આવું ફેન્સી, પ્રીમિયમ અને જોરદાર અને એકદમ લચકા જેવા કપડામાં તમને પ્રીમિયમ વસ્તુ જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.